યશરાજ ફિલ્મ્સમાં દિગ્દર્શિત ફિલ્મ મહારાજનો સમગ્ર દેશ સાથે જામખંભાળિયામાં પણ વૈષ્ણવ સમાજમાં સખત વિરોધ જોવા મળ્યો. મહારાજ ફિલ્મમાં ભગવાન તેમજ પુષ્ટિ માર્ગે કથિત રીતે વિચિત્ર અને અશ્લીલતાથી નીચું દર્શાવવાના મનાતા પ્રયાસોથી સમગ્ર દેશના હિન્દુ સનાતન ધર્મના લોકોની લાગણી દુભાઈ છે. આ ફિલ્મ પર કાયમી પ્રતિબંધ મૂકવામાં આવે તેવી માંગ સાથે જામખંભાળિયાના પૃષ્ટિ સંપ્રદાયના સર્વે વૈષ્ણવો દ્વારા મહાપ્રભુજીની બેઠક ખાતે એકઠા થઈ સેવાકુંજ હવેલીના પૂજ્ય શ્રી ગૌસ્વામી માધુવી વહુજી યશિદાનંદજી મહારાજના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ તકે મહાપ્રભુજી બેઠકજીના મુખિયાજી સહિત મોટી સંખ્યામાં સર્વે વૈષ્ણવ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ ફરમાવવામાં આવે તેવી માંગ સાથે વિરોધ નોંધાવી જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
હાલના સંજોગોમાં પુષ્ટિ સંપ્રદાયને કૃષ્ણ ચરિત્રમાં વિશેષ છેડછાડ કરી અને જે મહારાજા પિક્ચર રિલીઝ કરવાની તૈયારી કરી રહ્યો છે, એમાં હાઈકોર્ટે અઢાર તારીખ સુધીનો સ્ટે આપ્યો હતો. આજે ઓગણીસ તારીખે બપોર સુધી જો સ્ટે આગળ નહીં વળે તો અમે વૈષ્ણવ સંપ્રદાય અને વિશ્વ હિન્દુ પરિષદ વતી ઉગ્ર જલદ આંદોલન કરવાની તૈયારીમાં છે. તેથી કરીને સરકારશ્રી અમારું આજનું આ નિવેદન અમે લેખિત કલેક્ટરશ્રીને સુપ્રત કરીએ છીએ.
આપણે જે મહારાજ ફિલ્મ આવે છે એની માટે બાયકોટ કરવા માટે અમે લોકો ભેગા થયા છે, જે અમારા ધર્મને વગોવાની ઓલી છે અને એમાં અમુક એવા શબ્દો અને ડાયલોગ છે કે જે આપણે આહત પહોંચાડે એમ છે વૈષ્ણવોના દિલોને. અને અમારા ધર્મ માટે, આપણા જે સંપ્રદાય માટે જે ખોટું બધું એમાં બતાવેલું છે, દર્શાવેલું છે, એ બધું ન થવું જોઈએ. એની માટે અમે લોકો બધા અહીંયા કચેરીમાં ભેગા થઈ અને સાઈનો બધાએ કરી અને પેપર સબમિટ કર્યું છે. હવે ઠાકોરજીની કૃપાથી અને મહાપ્રભુજીની કૃપાથી આ પિક્ચર રોકાઈ જાય તો વધારે સારું, નહીં તો બહુ જ બધા વૈષ્ણવોને મન દુઃખ થશે.
હાલના સંજોગોમાં.